આજે ને એ શેઠાણી કહે છે કે તમે જગત માટે માગ્યું, પોતા માટે, કે પોતા માટે શું માગવાનું હોય શેઠાણી? હું એમ નથી કહેતી હું તમને, પણ તમારો વારસો જાળવી રાખે એવું એક સંતાન તો માગો. દીકરો નહોતો, કાંઈ માગ્યું જ નહીં એની પાસે. નરસિંહ મહેતો કહે ને, મારો વહ ન રહેવો જોવે કે મારા ગયા પછી એમ ન કોઈ કહે કે આ જો નરસિંહ મહેતાના દીકરા આટા મારે છે. ભલું થયું ભાંગી જંજાળ, સુખે જપશું શ્રી ગોપાલ. શેઠાણી કહે છે કે આપણા માટે બીજું કાંઈ નહીં, પણ આપણી પરંપરાને જાળવી રાખે એવું એક દીકરો માગો. ત્યારે કહે છે કે દેવી તો એક કામ કરો, સારું મુહૂર્ત જોઈ અને આપણે સંઘ કાઢીએ. જે માણસો અંબાજી ન આવ્યા હોય એને આપણે લઈ જઈએ બધાને. રસ્તે કીર્તન, ભોજન, જાહેરાત થઈ કે જેને અંબાજીની જાત્રાએ આવવું હોય રસ્તાનો ટોટલી ખર્ચો નગર શેઠ તરફથી વ્યવસ્થા કરવામાં આવશે. હજારો માણા એમાં જોડાણું એ સમય. અને બાપુ બન્યું એવું કે અંતરિયાળ જાય છે, બપોરનો ટાઈમ છે, રસ્તામાં એક વાવ આવે છે, વાવની બાજુમાં ઘટાટોપ બે વડલા છે, એના સાયા આખો સંઘ ઉતર્યો છે અને વાવમાં પાણી પીવા માટે, જ્યાં એમ કહેવાય પાણી ભરવા અંદર જાય છે, તો ત્યાં એક વ્યક્તિ લાકડી લઈને ઊભો હોય છે. ખબરદાર અંદર કોઈ ગીડ્યા છે. એ સમય હવે કોઈ પાણીની કોણ ના પાડે? શેઠ પોતે આવે છે. કેમ ભાઈ? કે શેઠ માફ કરજો, મારા બાપ દાદા બહુ મહાન રૂપિયાવાળા હતા, સંપત્તિવાન હતા, અને આ વાયુમાં મારા દાદાએ ગળાવેલી. આજે અમારે કોઈ અમારી પાસે સંપત્તિ છે નહીં. એવી ઘણી બધી વાયવો, ઘણું સ્થાનો એને બનાવેલા. આ વાયુ છે એ ભાઈઓ ભાગ પડતા મારા ભાગમાં આવી છે. એટલે અહીંયા જેને પાણી પીવું હોય એને મને પૈસા આપવા પડે, મને કર આપવો પડે. શેઠ કે કાંઈ વાંધો નહીં, માણસો ગણી લ્યો, તમારો જે કર હોય એ દેવા હું તૈયાર છું. એ વખતના માણસો ગણાના 20 રૂપિયા થતા હતા. આંકડો XYZ હોઈ શકે. 20 રૂપિયા થાય છે. શેઠ કે આલ્યો આ 20 રૂપિયા પાણીના અને ઉપરિયામણ બીજા 20 રૂપિયા. હવે વાત પ્રાણ હવે છે હો, સાંભળજો. આ 20 રૂપિયા પાણીના અને આ બીજા 20 રૂપિયા. ઓલો કે ના, પાણીના જ મારે લેવાના, વધારાના નથી લેવાના. તાકે હું વધારાના આપતોય નથી, કામના જ આપું છું. કે શેના? તાકે આ 20 પાણીના અને 20 સલાહના. તે મને બહુ મોટા મોટી સલાહ આપી. કે સલાહ છે નહીં કે હું મા ભગવતી પાસે દીકરો માગવા માટે જાઉં છું, પણ માને એમ કહીશ કે મારા ગયા પછી કર ઉઘરાવે એવો દેવો હોય તો વાંચ્યો બરાબર છું, તો મારા નથી જોતા. આ તે મને મોટો બોધ આપ્યો છે. હા, પણ કાગ સઘળા રોગ મટશે, એ જેમ સીંધ્યું હોય એમ ખવાય જી. હા, કાગ એ સઘળા તારા રોગ મટશે. અહીં સામે જ ડોક્ટર છે ને, આપણે ગેટની બહાર નીકળીને દવાખાનું ડોક્ટર પાસે. આપણે તો બે વ્યક્તિનું ખાસ ધ્યાન રાખવાનું, ભગવાનનું ડોક્ટરનું બે નહીં. ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલે, ડોક્ટરની કફા મરજી થાય. એક બેન એના પતિને લઈ ગયા ડોક્ટર પાસે. ડોક્ટરને જઈને કીધું, ડોક્ટર સાહેબ, એટલે ડોક્ટરે કીધું શું થાય છે? બીજું કાંઈ નથી થતું, રાતના બકે બહુ, રાતના ઝંખે છે, નીંદરમાં બહુ બોલે છે. એટલે ડોક્ટરે કીધું કાંઈ વાંધો નહીં બેન, હમણાં હું તમને દવા આપું, એને સૂતા પહેલા જમીન તરત પાઈ દેવાની સૂતા પહેલા, એટલે ઘસઘસાટ નીંદર આવી જશે અને નહીં બકે, નહીં બોલે. તા કે એમ નહીં તો સ્પષ્ટ બોલે એવું કરો. કેમ? તા કે નીંદરમાં કોકનું નામ લે પણ સમજાતું નથી મને. હવે આ હાથ એક ભાઈ બિચારો એવો ઘસઘસાટ સૂઈ ગયેલો ને એની પત્નીએ જગાડ્યા, ઉઠો જાગો. બોલો કે પણ શું છે? તા કે નીંદરની ટીકડી લેતા જ ભૂલી ગયા. એટલે એમણા મૂંઘ આવી કાંઈ નહીં. પણ કાગ બાપુ લખે છે કે કાગ સઘળા રોગ મટશે, એ જેમ સીધ્યું હોય એમ ખવાય જી રે. ઓલા વૈદ ઘરના વાટેલા બાપ, વૈદ ઘરના વાટેલા, હે જીવો હડ નહીં ઓળખાય, એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય. પંડના ડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી. એ વાત બહુત અચ્છે.
બાપુ, હું ગમે ત્યાં પ્રોગ્રામ હોય ને કથામાં હોય તમે જોતા હોશો, લગભગ એકલો આવતો હોઉં. મેં દાદાને કીધું કે ત્યાં ગિરીશ દાદા બધા છે, જેમ લંકામાં આનંદ કર્યો તો એવું કરી નાખશું. જિજ્ઞેશ દાદા મને કે રોજ તારી હારે રહેતા હોય એને લાગ તો એને હરિદ્વારની જાત્રા થાય ને, આ મૂળ હેતુ આ છે સાહેબ. એટલે અમારે ઠેઠ બરવાળાથી તબલાની અંદર સંગત આપે છે. હજી બહુ નાની ઉંમર છે, પણ ઘણા બધા દેશના એણે પ્રવાસ કર્યા છે. અમેરિકામાં તે બહુ એણે આનંદ કર્યો હતો. લગભગ 5-7 દેશના પ્રવાસ એણે કર્યા છે. એવો અમારો બહુ નાની ઉંમરનો મુકેશ બારોટ, એને તાળીના ગળાથી વધાવો, એ તબલામાં સંગત આવે છે. અહીંયા બેન્જોની અંદર બાપુ એનું ગામે બરવાળા અને આખો પરિવાર રામદેવજી મહારાજને ઓળઘોળ છે. એના પિતા ચોથા ભગત જીવ્યા ત્યાં સુધી બાપુ રામદેવ પીરનું આખ્યાન જ કર્યું એને. અને મેં એના આખ્યાન બાપુ જોયા છે. મેં અત્યાર સુધીમાં રામાપીરનું પાત્ર આવું કોઈને શોભવું હોય એવું મેં અત્યાર સુધી નથી જોયું જે ચોથા ભગતને શોભે. અને એમાંય જ્યારે સગુણાની વારે આવે ને ભાણિયા ત્યારે પથ્થર હૃદયના હોય તો આંખમાં આહુડા વયા જાય. રામદેવજી મહારાજ કેમ અત્યારે આપણે દાખલા તરીકે રામાયણના પાત્રો લઈએ બાપુ, ભીષ્મ કેવા હોય મહાભારતનું પાત્ર લઈએ તો કે મુકેશ ખન્ના જ જેવો હોય. મુકેશ ખન્નાને યાદ કરીએ એટલે ભીષ્મ યાદ આવે, અરવિંદભાઈને યાદ કરીએ એટલે લંકેશ જ યાદ આવે. એમ હું હકીકત કહું, હું રામદેવ પીરને યાદ કરું એટલે મને ચોથા ભગત યાદ આવે છે. આ ચોથા ભગત જે પાત્ર લેતા એમનો દીકરો વિપુલ મકવાણા એ બેન્જોમાં સંગત આપે છે. આના બે દીકરા રામદેવ વિરમદેવ થાય, નાના હજી રમે જ છે આખ્યાન એવું. એકવાર મારા ગામમાં આખ્યાન રાખ્યું, એટલે દેવ દિવાળી હતી, તુલસી વિવાહ. પછી સવારમાં દીકરીઓને લાણું ને એવું કરીને તે દી તો એણે ફરાળ કર્યો હોય, પણ બીજે દી આપણે એને પારણા કરાવી જમાડી અને લાણું કાંઈક આપીને વિદાય કરતા હોય. એટલે એ સવારમાં મારે એ હતું બધું કરવાનું. એટલે મેં ચોથા ભગતને એની રજા લીધી. મેં કીધું હું વાડીએ હૂતો છું, 2 વાગ્યા 2-2.5 વાગ્યા સુધી આખ્યાન જોયું. પછી 2:30 વાગે હું ગયો. એ 2:30 વાગે વયો ગયો ને તો 3 વાગ્યાની આજુબાજુ આ સગુણાવાળો પ્રસંગ આવ્યો. દિલ્હીનો બાદશાહ જે લૂંટે છે અને રત્ના રાયકાને પૂરી દે છે, અને પછી સગુણાબેન પુકાર કરતી હોય, બેનડી લૂંટાણી રણવેલમાં, રામદેવ લેજો ની સંભાળ, રણુજાથી રામાપીર આવજો લેજો બેનીની સંભાળ. આવું ગીત આવતું હતું. અમારા એક વડીલ છે એ વાડીએ સાંભળી ગયા અને બાપુ ટાટા માલી ભાલું કાઢ્યો. આપણે જે ટાટું હોય ને કડપ, એ ટાટા માલી ભાલું ને ઘરની ઘોડી ઘોડી લઈને માંડવે સગુણાને કે ઘોડી ઉપર વીએ અને દિલ્હીનો બાદશાહ છે ક્યાં, એને બારો કાઢો. અમે મરી ગયા તો રામાપીરને ન્યાલી ઠેઠલી ધક્કો કરાય. સગુણાને પડમાલી જવા દે નહીં ને ઓલો દિલ્હીનો બાદશાહ ઉભે નેરે સીડ્યો, કપડા બદલાવે હો દિલ્હીનો બાદશાહ. ઓલા મને ફોન કરે પણ મારો ફોન બંધ આવે. પછી ગાડી મોટરસાયકલ લઈને એક જણો આવ્યો, મને કે ઘાયે ઘા હાલો. મને કે કેમ? મને કે વડીલ આવ્યા છે. ઓ મારા નજીક જ હતા, અમારા મામા એ હમાણી વાળા આવા બહુ આમ કોમેડી આવો આનંદ કરે. પછી હું ગયો, મેં કીધું મામા અરે ભાઈ કોઈક જવાબદાર વાળી વ્યક્તિ તો હોય ને, હવે હું વયો જાઉં કે. હા, એટલે ચોથા ભગતના એવા ખૂબ અમે વ્યાખ્યાન, એટલે એમનો દીકરો જે બેંજામાં સંગત આપે અને મંજીરાની અંદર બાપુ જૂનામાં જૂના મંજીરાવાળા પૂજ્ય નારાયણ બાપુથી લઈ કામદાસ બાપુથી લઈ અને આપની હાજરીમાં પણ કામદાસ બાપુના પ્રોગ્રામમાં કાળા નાળાથી લઈ અને કાળુભા રોડ ઉપર જ્યારે જ્યારે સંતવાણી હોય ત્યારે મંજીરામાં ભૂપતભાઈ મેર, એને તાળવીના ગળાથી વધાવો. ખૂબ સંસ્થાઓએ પણ એના સન્માન કર્યા. આમ ઉંમર નથી દેખાતી એની, પણ એના દીકરાની ઘરે દીકરા છે, દીકરા મિલિટરીમાં રિટાયર થશે, અવડો દીકરો છે એનો, આર્મીમાં છે એનો દીકરો. એટલે ભૂપતભાઈને આમ ઉંમર જો કે યોગ ચાલુ રહે ને આમાં ઉંમર ન દેખાય, સતત યોગ ને ભલે રામદેવ બાબા યોગા કરે, પણ આ બબે કલાક બાપુ મારામાં તો થોડું વગાડવાનું હોય, પણ કીર્તિદાનભાઈ હોય આ બધા કલાકાર હોય તો બબે કલાકના ભજનના રાઉન્ડ હાલતા હોય તો બબે કલાક આમ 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 કરવું એટલે 5 મિનિટ નો થાય. આવે રામદેવ બાબા ભલે યોગ કરે, 9 વાગે દાદા 5 મિનિટ નહીં બજેગા, નો થાય. એક ભાઈના બાપા દાદા ગુજરી ગયા, અમે ખરેખરે ગયા. આ બધા જે ખરેખરે જતા એને ખબર જ હોય, આપણને ખબર જ હોય કેમ કરતા ગુજરી જાય, તોય આપણે એના છોકરાઓને પૂછવું પડે કે શું થયું તું દાદાને. એટલે એ વળી ઓલાય પોરથી ચાલુ કરો, આમ તો કાંઈ નહીં દાદા હાંજે ખીચડી ખાધે, દાદીમાં એને વાતો કરી, અમને સમજાણું નહીં, પણ દાદી મને બે વાર એને ટકોર તો કરી લીધી, રામે રામ. એટલે આપણને એમ થાય કે આ તો હિમાલયમાં જ રહેતો હશે, ત્રિકાલ જ્ઞાની દીકરો.
એટલે આપણે આખો દી સાંભળ્યા કરવાનું, એટલે પૂછવું તો પડે જ. પણ વચ્ચે કહી દઉં, મરણ પાછળ 12 દી પૂરા બેસજો જ, અને બારે બાર દિવસ આવી વાતો ધરાય ધરાઈને કરજો. આ નરું કહું, આવું મને યાદ છે એટલે કહું. આપણે ગુજરી જઈએ ને એટલે આવી વાતો કરાય નહીં, પણ તમને હાશી નહીં લાગે, પણ હાશી જ છે. દાખલા તરીકે તમને સપનું આવે, તમે સૂતા હોવ ઘરે, પણ માની લો કોઈ ડરનું સપનું આવ્યું, પગ લપચી ગયો ને પડાઈ ગયું, વાહે કૂતરું થયું, વાહે હડકાયું થયું, અને ઓચીતા જાગી જાવ તો તમને શ્વાસ હેનો સડેલો હોય, તમને પરસેવો કેમ વળ્યો હોય? તમે તો સૂતા હતા. પણ ટૂંકી વાત કે જેવી આંખ બંધ થાય છે એટલે સપનું કાંઈક ને કાંઈક ચાલુ થાય છે. ટૂંકી વાત લઉં, ધ્યાનથી ન સાંભળતા. પણ જેવું તમે પાછા આવીએ છીએ, જાગી જઈએ છીએ, ત્યારે ખબર પડે હું તો માયાભાઈ છું, હું તો ઘરે સૂતો છું. પણ માની લ્યો કે આ શરીર જ બંધ થઈ ગયું, તમે જાગો નહીં ત્યાં સુધી સપનું ચાલુ રહે છે. પછી આપણી નનામી નીકળે, આપણે તો બંધ થઈ ગયા છે, હૃદય બંધ થઈ ગયું છે, શ્વાસ બંધ થઈ ગયા, બુદ્ધિ બધું પૂરું થઈ ગયું. શરીરનું તો બે તત્વ, 5 હતા એમાં બે તત્વ વિદાય લઈ લીધી, આ ધરતીને અગ્નિ. એટલે એ આપણી નનામી નીકળે ને એને એ જોતા જ હોય આપણે, આપણને આપણું આપણું સપનું લાગે. અને એટલે 12 દિવસ એને સિદ્ધ કરવા માટે આપણે બારમું કરતા હોઈએ છીએ. ત્યાં સુધી સતત એની ને એની વાત, તો એ આપણી વચ્ચે બેઠો બેઠો જોતા હોય ને, તેમ થાય કે આ તો મારી જ વાત કરે, આ તો મારી જ વાત કરે. અને હકીકત છે કે જો હું આ તો આને હું બોલું છું તો કેમ મારું સાંભળતા નથી, હું આને અડું છું તો કેમ મારી સામું જોતા નથી, એનું કેમ? તો ખરેખર 12 દિવસે એને સાચું લાગી જાય ત્યારે એને પિંડદાન દઈને આપણા ભૂદેવોના હાથે એનું તર્પણ કરી નાખીએ. અને એટલે 12મા દિવસે પછી વિદાય લઈ લે કે ના ના, ખરેખર સપનું નથી, મારે હવે વિદાય લેવી જોવે, આ નરું સત્ય છે. અને એમાં લઈ કોક પછી રહી જાય તો ત્રીજે વર્ષે એને હરાદમાં ભેળવી દે. આ હરાદ પક્ષ ચાલે છે ને, એટલે કે હવે 3 વર્ષ ત્યાં સડા કર્યા, હવે તો નીકળો ખીર ખાઈને. એક ભાઈનો ફોન આવ્યો મને કે અમારા દાદાને કાલે હરાદમાં ભેળવીએ છીએ, જમવા આવજો. મેં શેનું જમણવાર છે? મને કે દાદાને હરાદમાં ભેળવીએ. મેં કીધું જીવતા કુટુંબ ભેગો નહોતો ભેળવીએ, હવે હરાદમાં હેનો ભળે? એટલે એક ભાઈના ટૂંકમાં દાદા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા. મેં કીધું કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગ કરતા કરતા. મેં ભાઈ યોગથી તો આયુષ વધે. મને કે અમારો દાદો ગયો અરે મેં કીધું હોય કઈ, યોગથી તો આયુષ વધે છે. મને કે માયાભાઈ તમે ખોટી વાત તો ન માનો, અમારો દાદો હતો અમને ન ખબર હોય, અમારા દાદા યોગ કરતા કરતા ગુજરી ગયા. હું કઈ રીતે? મને કે રામદેવ બાબાના પરમ ભગત, સવારમાં 5:30 થાય એટલે અમારા દાદા ટીવીમાં હામાં બેસી જાય. જેવા રામદેવ બાબા લાઈવ થાય એટલે અમારા દાદાએ આસન નાખીને ટીવી હામાં બેસી જાય, જેમ બાબા રામદેવજી કહે એવી જ રીતે અમારા દાદા ચાલુ કરે. તે વળી આ પમદી જ ગુજરી ગયા. પમદી સવારમાં 4 વાગે નખમાય રોગ નહીં, યોગા કરતા. અને એમાં બન્યું એવું કે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાએ પદ્માસન લગાવ્યું. હવે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા, કોઈ રીતે વાળા વળે નહીં, પણ દાદાએ કડાકા મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ જોરથી ઊંડો શ્વાસ લીધો અને આખું બંધ થઈ ગઈ, ઊંડો શ્વાસ લેવાઈ ગયો. મને કે લાઈટ વહી ગઈ. અને એટલા બધા આજ્ઞા કીધ રામદેવ બાબા કે મૂકો તો મૂકે ને, લાઈટ આવી તા દાદો બી ગયો. એની વાત ન રે સાહેબ. પંડ પીડાય કાગ સઘળા રોગ મટશે, સીધું હોય એમ ખવાય જી. વૈદ ઘરના વાટેલા હે જીવો હડ નહીં ઓળખાય, એના ભરોસે રેવાય જી. ભરોસે રેવાય એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એના ભરોસે. કાગ સગળા રોગ મટશે, જેમ સીંધ્યું હોય એમ ખવાય, પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહડ નહીં ઓળખાય, બસ એને ભરોસે રહેવાય. અહીંથી કથામાં બેસશે અને એમાં એક એક શબ્દ આપણા જીવનમાં આવે. અને યુવાન મિત્રોને એટલી વિનંતી કરીએ છીએ, સાહેબ જેટલો સમય મળે તો આવામાં સમય આપજો. ખરેખર સુખ એ જ છે કે આપણું ધાર્યું થાય. અને હકીકત એ જ છે ને, દુઃખ કોને કહો કે આપણું ધાર્યું ન થાય દુઃખ. આપણે બધા એવું કહે કે આપણું ધાર્યું જ આપણા ઘરના કરવા જોઈએ, અને બેનુંને એમ છે કે આપણું ધાર્યું ઘૂ ઘૂ કરવો જોઈએ.
ઘૂઘુ શબ્દ આવે ને મને બહુ ગમે. હમણાં એ બે ભાઈ અને બાપાને હરાજ નાખતા હતા. એ કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. કાગડો આવ્યો, પણ કાગડો આવ્યો પણ આમ આમ ખીર પાસે બેસીને ધ્રુજ્યો બહુ. ત્યારે એને મોટા ભાઈ કીધું, ઘૂઘુ હા બાપા ખાહે નહીં. તો ઓલો કે એ તો મને ખબર છે બાપા ખાહે નહીં. કે કેમ? તક બાપાએ ઘીરે ખાધું, ડાયરા જ કરતો તારો ડોહો, પ્રોગ્રામ જ કર્યા પીઝા, આ ખીરમાં સાસ મારે એવો નથી. આ કે ભલે બાપા ખાય નહીં પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં? તક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છા પછી જો ધણેરાટીઓ થઈ ગયો તો એ જીવતા કેવા એ ડોશીએ લાડ લડાવે છે. અને એમાંય આજે રૂક્ષ્મણીના વિવાહ હતા તો મને યાદ આવ્યું, અમારા ઘુઘુના લગ્ન થયા ને, એટલે હવે તો આ વડીલોને ખબર હશે, આ પ્રજાપતિ સાહેબ બેઠા છે, વસાવા સાહેબ ક્યાં છે? હા સાહેબ, સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઇનલ, જોવા ન જાતા પહેલા. એક જણાએ હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય? તો એક જણો કે પુરુષ, પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં. તો કે એનો પુરાવો હું? પુરાવો એ મેકઅપ નથી કરતો એ ઓલાને વારા ઘડીએ વાટા પ્લાસ્ટર કરવા પડે, હારા હોય તોય.